સગનજી હવે ઉતરો, હવે નહીં આગળ જાય.
હા, અલ્યા ઉતરો પા છેડો હમણાં ટપાડી દો તમે તો.
અલા પણ પોડો મારતો એન્જિનમાં ઓઇલ નિહારવા માંડ્યો એ એન્જિન ભરી ગયું.
તે પાર તાપ તાપ નું તાર તમે શું આવું લઈને આવો? હા, આવો તાપ પડાઈ રહ્યો હે ને તારે તાપ કેવો પડે?
સકર હારા જતા રહ્યા. હવે માર તો દસ હજાર તો ઈ જ ખર્ચો થાય સગનજી. શું કેવું?
હમ
સારું સેટું જબર હતું નહીં, પણ રાતન પર જવું પડ્યું કોણ.
શેઠ
આપણે તો આ શેર પર કેટલું સેટું પડે, ખૂબ પડે કો.
શેઠું તો હોય જ ને. અરે શું ઘણું તારે.
સગનજી એક વાત કહું તમને, પણ આપણે મુહૂર્ત કઢાવા ગયા એટલે સારું નોમ અવર હાવર થયું, પણ મેં કંકુતરામ ચુતરાઈ દીધું હે હો.
હા શું? હા કેમ
કેમ કે અહીંયા આપણે શું બોલે કચું કોણ જલુડી.
એ તમે બોલ્યા હતા? તમે ઓરિજિનલ નામ
હા એટલે આ વેવાઈને ખબર ના પડે ને યાર કઈ દીધું તું.
ઓરિજિનલ નામ ઓરિજિનલ નામ મગનો હે અને વસંતી હે.
જો ત્યાં આજથી મને યાદ આવી ગયું તું કોણ
પણ કચુકો કચુકો તો બધી વસ્તી લાડમાં કરે હે.
ઓય કચુકો કચુકા વેવાઈ યાર બાફીને મોટો ના કરો કઈ.
તારે
પણ આમાં કેવું નામ છે વરસંતી.
તારે વડો પણ તમે ઉભા થઈને મોરે બેસી ગયા હતા, એમાં હું શું કરું?
હું શું કહું, આમાં વરસંતી અને મગનું નામ છે. રેડી છે ને?
હા હા અને હા શું બીજું ફેદો બીજું કોઈ જીવતી ડોશી હોય એને મરેલું નામ લખ્યું હોય તો ક્યાં છેડે મરી ગયા એવું ભૂલી ગયા હોય તો.
કેમ કે બીજું તો યાર હમ હવે આમાં એક છે વીજળી, વીજળી નામ છે.
હમ
અને તમારે કોઈ વીજળી?
હવે હા
આમાં નામ છે દળી બેન રમસુડીભાઈ.
દડી બેન.
હોવે કોઈ છે જીવતું?
મારો બેટો હવે એવું તો હવે
હા અરે મરેલાનું લાગે લાસ્ટ તો તમારા કુટુંબમાં હશે, પણ હાથ પેઢીએ નામ હશે કોણ, એનું આમ આવી ગયું.
ઓય ઓય હા પછી
પછી બીજું નામ છે શું ખબર હે?
હમ
બીજે તો છે પણ બધા મન તો લાગે આપણા પરિવારમાં જીવતા એવાના નામ છે.
હમ હોવે ને કે ક્યાંક હાલવા જાશે ને કંકુતરી તો અહીંયા આપણે ન્યાસો ખાલી આવવું પડશે.
હા
આવા આવા નામ વળે લખાવાય.
એમ એક છે ગણપતજી, એ તો છે તો આપણામાં છે ને નહીં?
હમ ઓવે ઓવે
હોય છે ભાઈ. એક છે ઘનશ્યામજી, એ છે નહીં.
હા હા
એટલે આ તો સારી જ નામ છે ને તો આમ તો બરોબર.
ઓવે
પણ સગનજી કંકુતરા રેડી છે આપ્યો નહીં, પણ એક કંકુતરાના પચાસ રૂપિયા લીધા,
આપણે ક્યાં પચા હાલવા છે?
પણ નહીં હાલવાના આપણે તો વીસ ત્રીસ રૂપિયા ચાલવાના.
આપણે તો વીસ વાળી હાલ દેવાની, પચીસ વાળી હાલ દેવાની, ત્રણ વાળી હાલ દેવાની.
એ સગનજી તો હું ભૂલી ગયો છું, પણ આપણે બીજી બીજી ટાઈપના કંકુતરા હો.
હમ પાણી તમને કહું, જે સો રૂપિયા કાઢેલા હોય ને એને પચીસ વાળી હાલવાની, અને જે પચામાં ખાઈને જતા રહે ને એને ત્રણ રૂપિયા વાળી હાલવાની.
હા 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 એમ હા બરોબર. એટલે હવે હું સપાઈ ના આવ્યો, તમને કેવું તું.
હા અને મોટે મોટો ને મોટો આમ પાંચસો ને હજાર લખીને જાય ને એને, અરે ઈ મને ખબર છે ચિયો લખાવે છે, એને આપણે પચાસ વાળી સો વાળી હાલ દે છે કંકોત્રી.
હા ભારી કંકોત્રી બસો બસો વાર. હમ બરોબર. એટલે હું એ હા
હમ આ તો શું હોય ખબર, વસ્તી હવે ત્રણ રૂપિયા વાળી કંકોત્રી હાલવાનું કારણ શું?
હા
પચાસ રૂપિયાનું લખાઈને જાય ને ત્યાં પાંચ પચાસ રૂપિયાની કંકોત્રી હાલ વળે શું આપણે પાંચસો વાળાને વધારે ભારે કંકોત્રી હાલવાની.
હવે એ થાય હવે એ તો બરોબર.
હમ.
ગણપતિ કૃષ્ણ ભગવાન ને જબર છે હો કંકુતરી.
અરે બધા હોય આમ.
હારી હું તો કહું ભારી કંકુતરી અલા ભારત જનન લખજો.
અને શું લખાશે ઉપર?
ઉપર જય ગણપતિ બાપા મોર્યા.
હે મોરિયા.
રેડી હે ને?
અને કોઈ ચામન માનું નથી આવ્યું?
ચાઉંડમાં તો નહીં, પણ કૃષ્ણ ભગવાન ને વિવમ તો પણ માતા ના આવે ને ભોડું.
એટલે આમ માતાનું કઈ ના આવે
આમાં ગણપતિ ભગવાન નું તો આવે હોય, માતા એ તો રમેલમાં આવે
એવું એમ? હવે અમારામાં તો પેલા શોખ હાલતા તારે.
એમ. અહીં સોખા વાળું પેલા સારું હતું, પણ આ કંકુતરા ને હાર્યા ને તારના તો ખર્ચા વધી ગયા નહીં સગનજી?
હમ હમ. તાર શું તમે હવે હળવે હળવે અડ્યા વગર હેડો ખાવાનું કરો.
હેડો. હા પણ બેઠો ને મગના પાણી પા જા, પાણી તાપના મરી ગયા તારા કંકુતરામાં ને કંકુતરામાં જા.
સપાયા કંકુતરા?
તારે તો પડ્યું જ રહેવું હે ને ઘરે ને ઘરે.
એ છોકરાને શું હોય, બાપને ઉજાગરા હોય બધા. સપાયા એમ ને?
આ લે થેલો ભરીને.
સફાઈ ના આયા
એમ.
હોવે.
અને ઓલું નામ ઓલી ફેર નતું હારું મુહૂર્તમાં લખાયું તે સુધરાયું કે નહીં?
હોય તો સુધરાય.
એમ.
હોવે.
ભાઈ એવું નામ અહીંયા નહીં, અહીંયા એમ કઈને બોલા.
ઓ ભારી છપાવી હતી ભારી.
એટલે ભારે શું અહીંયા પૈસાનો ફોટકા
હે હે ડોહા,
પણ આપણે મોટા મોટા માણસો વાળા નહીં
બાંધીને આવશે.
ડોહા
અહીંયા હાથ તો છે.
એમ
એવી તો લાયા અમે હોય બસો વાળી ત્રણસો વાળી હે,
હોવે. એમ તો ત્રણ રૂપિયા વાળી છે, પચામ ખાઈને જતા રહ્યા ને ત્રણ રૂપિયા વાળી.
પચાસ વાળી હે, પચીસ વાળી હે, બસો વાળી, સો વાળી હે,
પડે ક્યાં જીતા લેવા આવું છે? લેવા આવું હોય તો ખબર પડે.
એને ક્યાં
અલગ અલગ જાતની ગોતી લાયા.
હા,
કોણ છપાઈ
એમ ને.
ડોહા ઓલામાં તો કેવું નામ લખાયું હતું મુહૂર્તમાં?
એવું
આમાં છે
તમે કીધું ને, તમે એમાં ગાંડા કે મારા છોકરાનું નામ મગન છે.
આ મોરવી ગયો ને કચુકો.
પણ ઓલો વેવાય એવા એવા હતા એટલે હું તો મુહૂર્તમાં બોલી ગયા કચું કોણ જલોડી.
એટલે આ છોકરા કચુકો કચુકો કરતા હતા
પણ વેવાય હોતા હતા.
એ બી મજાક સગનજી મજાક કરતા હતા ને ઓલો પંડિતે હાથ માની ગયો બામણ
હે એ
એવું.
હોય.
ડોહા એમ ને, એ વેવાય હોતા હતા, ડોહા ડોહા ને ખબર પડે મારા છોકરા.
પણ ડોહો તો બોલતો જ નતા ને કઈ, આ
ચા
પણ ઓલા મુહૂર્તમાં મોટ હતી ને.
તો સગનજી તો કઈ બોલતા નતા.
હા,
પણ જ્યાં બોલવા દેતા હતા મોરે આવીને બેસી ગયા.
પણ હોય વેવાય તો થઈ ગયા આગળ.
પણ તમારા છોકરાના નામની તમને ના ખબર હોય?
પણ મને આ છોકરા કચુકો કચુકો
પણ એ બધું વેવાય બોલી ગયા વાળું શું અમારે બોલવાનું આવે એ તમે નહીં ઓલા વેવાય
એટલે આ મારો છે કાઢો મોરે આવીને તો તમે બેસી ગયા. ઈ તો બામણ એવો હતો.
પણ એ મો આઈ ને નાના પર સપા આપી લે એટલે મો
હોય
પણ બામણે તરુતો તો કૂતરું
હાટે આઈ એટલે.
હા ના ના, પણ ચા સપાવા જતા મુરત દોરાવા જતા શું ખોટ તમને તો ખબર પડતી
વહે થયું.
અલા હોય મુહૂર્ત જોડા
તાર
હોય
તે એ નામ હતું તું
સપાવા હાલ નતા તમને એમ
હોય હોય, એટલે મારે મિલી ગયો.
સપા આમ તો રેડી આવ્યું,
હા, પણ આ એનું ઓલું કરે.
રેડી વાહ
એ રાજુજી તમે હળવું બોલો, મગજ સટકાઈ નાખ્યું મગજ.
પણ આમાં તો આપણે રેડી. હવે શું કુકવા કરેલા.
ના ના, બરોબર આવ્યું છે લ્યો.
એમ નહીં, એ મુહૂર્ત વાળો તો
હા આમાં વાસંતી બેન અને મગનભાઈ રેડી હે ને?
હા, બરોબર છે. હો હો, બરોબર છે લ્યો.
એ મુહૂર્ત વાળો ચેવો હતો ખબર બામણ?
હા હા
હે કૂતરું વહે પડ્યું થથરતો હતો.
હોય એ મને ફરતો
કઈ કૂતરા
એ તો બીઆઈ તો ખરી ને.
પડી
હે
કૂતરા કઈડ્યા છે પણ ના
બીઆઈ બીઆઈ.
આની એક અહીંયા વહે આવ્યો તો માથ ચડી ગયો, માથ માથે જન્ના સડી જાય આમ.
હા, બીઆઈ. કૂતરા કૂતરા હેવ બીઆઈ.
અલા મને તેદાર મારા બેટા
એ કૂતરા કૂતરા તો બીઆઈ નહીં, તો ઝાડ ઉપર
તારે
ફરતો ફરતો હું રહી ગયો કોણ
ચડે, કુવામાં પડે. તમે ક્યાં કૂતરા?
એ તો આ રાજુજી દાટી દો.
એ તો હોય તાર.
હોય મારા ઉપર આવતા ને પડ્યા જ મારા
આ તો હારી પચાવડી છે ને
કૂતરા કાઢે અહીંયા ત્યાં માનવું છે તાર.
હોય એ દસ રૂપિયા વાળી
હોય ભૂલમાં ના લઈ દેતા. હોય આખો પરિવાર પચામ ખાઈને જતો રહેશે.
જોઈ જોઈને આવજો પાછા જ નકે હોય
તમને ઓહે લઈ જવાના હે
હમ હમ
તે તો આવીશ હું તમે તાર જા જાવ હેડો આપણે
ત્યાં તો આપણે મિલતા હો પેલી
ક્યાં મહારાજે?
બેન જ જવાનું થાય.
આ મહારાજે પેલી મેલો થઈ પડશે ને.
હવે મહારાજે મેલો જાય.
હોય મહારાજે જવું પડે.
હેડો
હા પેલા અહીંયા મિલતા પછી હાલી જાવ આપણે બી.
ચાલે.
બધા જાય ને ઘરના મહારાજે તો બધા જવાય.
અમે તમે નવા છો ને
એને કંકુતરી આવે તો અમે એને ઈ જાય તો વાંધો નહીં.
પણ આ આપણે મોરબી વાત સારું
એટલે મોરબી તમે બે તો અમારું શું કામ છે?
તમારું કશું કામ
એ વાંધાડ છે એ પાછો અમે હાલે તે અમે શીખડાવજી
હા,
વાહ,
ના કે છોકરાની એના ભાઈબંધ ભારી હાલીને જતો રહે છે ને હાલ હાલ વાળ કઈ નહીં હાલે.
તે એના ભાઈ બંધ કરશે ભારી હાથ લઈને ભલે કાલ તો
જોઈ જોઈને હાલજો પાછા અંદર પચાસ વાળી, સો વાળી હે, બસો વાળી, બસો વાળી હારા માણસ હાલ.
હા, તો તમે ક્યાં છો? વાંધો હેડો
અને જેવા હોય એવું વર્તન કરજો હો.
હેડો નડો જઈએ છીએ.
હેડો.
આ નહીં કરે તો એને ક્યાં કઈ ચિંતા છે? ચિંતા તમને છે, એને ત્યાં કશું ચિંતા નથી અત્યારે.
ભારી કંકોત્રી રૂપિયા દસ હજાર આલ્યા કંકોત્રા છપાવવામાં, થેલો ભરીને આલ્યા.
વીસ હજાર આલો પડે આમ તો છોકરા હોય પણ.
હવે એક લઈ જાઓ મહારાજે તો બીજો થેલો તો મેલ દો, પછી જવાનું તમારે ખાઈને.
હેડો,
હમ
હા, રડો તો બે ત્રણ તો લઈ લેવા દે.
લે એ ગાડી મારા હાથ મહારાજે હારી મેલજી
બીજા કોઈ હાલવાની જ લઈ લે તો હરવો ફેરો થઈ જાય.
હારું હારું, હો વાળી બે બરાબર છે ને.
હોય.
કોઈ છે અહીંયા કોઈ ઘરવાળાને તો હાલતા આવે વર્તન.
હા, લીધી તમે રડો તો લઈ તો હાલતા.
વાહમાં હાલજો.
હો,
હેડો જાય છે હવે.
અહીંયા ઓલે દસ દસ વાળી લઈ લેવી, ત્રણ વાળી.
એ તો હવે ઈ બે
કીધું નહીં કે જેવા ઘર હોય એવો વર્તન કરવાનું તમારે.
દસ દસ વાળી પચાસ પચાસ વાળી લઈ લો
હમ
ના ના, પછા વાળી ક્યાં હાલે અહીંયા?
તો વીસ પચીસ વાળી લઈ લો તો પચીસ વાળી લઈ લો ચાલે.
લુખવાડી છે, કશું હાલ છે નહીં, નોતા વાળી હતા. હા, રડો
પસા પસા વાળે તો ઓલા વિષ્ણુજી ને ગફુરજી ને અહીંયા આલજો.
અહીંયા ના છે, હેડો તો.
હોવે
એ તો હાલવા જાય પડશે નાના પડે ઈ ચાય બેઠા હે.
અહીંયા તો બસો વાળી કંકોત્રી હાલવાની.
હા
એ તો જાય છે બાઈક લઈને એ હાલવા.
વિષ્ણુ અહીંયા તો
સારું.
એ તો અહીંયા તો બધું ભેળું રાખશે. અહીંયા શું, અહીંયા ફોન કરી દેવાના ચાલે.
હમ હા હો બધું
હા તો ફોનમાં
ચાલે, અહીંયા
એક કરી પોતા
મેલ દેવાની
ફોનમાં વોટ્સએપ કરી દેશે,
તોય ચાલે.
હવે.
ચાલે.
ચાલે ને?
હમ ચાલે.
કંકોત્રી આમ કેવા હારા હે ને,
જબર જબર હો તમારી જેવા.
અને એ તો હાલવા પડે.
પૈસા આલ્યા ધરીને ને કેજો ને પાછા જઈને બીજા બદલાય આવ.
હવે આ ના બદલાય ના મોરબી ચોથી
હા, તે ઢોલક આપડા ઢોલક ને ઓલક કેમ પેલા ઢોલક કેમ
પણ યાર આપણે નામ ભોંખાય તો ને બીજા સપાવા ભારી.
હે ડોહા, ડોહા, વિષ્ણુજી ને કપૂરજી ચા
ના સપે ફરમો બની ગયો
એ વાત સાચી હો.
વિહારો મામે હું આબાનું હે અહીંયા વિહારે અહીંયા તો પહેલા લેવા પડે.
એટલે જ કઉ છું કે અહીંયા આલજો એમ કઉ હું.
એ તો અમે આપણે કઈ ના આવે ને હવે કામ કરતા હું ફોનમાં મેલાઈ દઉં આપણે.
તો મેલાઈ દીધું તમારી રીતે હવે.
હવે તો ફોનમાં જ મેલાઈ દઉં, નહીં માને તો આવા જાય.
હલા આજના મહારાજ ના જાવ તો પોડા તું એ શું વાતું કરે હોય?
હું હેડો હેડો. એટલે આ મૂકો તમારે સાબા પીવાનો એટલે
સા તો હવે નહીં પીવો ચાલશે.
એમને
હો,
આખો દાડો ઢેસી ઢેસીને આયા હે ઠેચ એક નો મોરબી મારો બેટો ચો ભાર
તાર બાએ સાફ પવરાય તું તાર અખંડ પરમા જબર.
હેડો હેડો રાજુ જજો, વખણા કરતા હેડો.
હેડો
એ લોય આલજો બધાને.
હારું કરી સોના મના રોય તો હાલ હાલ વિશે હારી હારી.
તો હવે કને વિવાહ પોકવાય પડે, તું તો હમે બોલ ના કે પછી બધી કુરા રહેશો.
એટલે પણ આમ પણ એમ બધાને હા બધી એક એક તારી સફાઈ લેવાય. તમે તો ઘડીક પાછા વાળી સફાઈ લે, ઘડીક વીસ વાળી, ઘડીક સો વાળી, એમ પણ બધાને સીધ રાખવાના આપણે.
મગનજી થોડું તમે શું વરખા કરો
એટલે હેડો હેડો આઈને એક તો તરસ તમારો બધાનો હોય છે.
મગનજી?
પણ આ એક તારી કંકુતરી તમે તો પડો ગોંડા ગોંડા રહ્યા જુજી.
કેમ ગાડા ગાડાલા?
હવે આપણે કોઈને કઈ પછાવાળી ને હો વાળી ના હાલવાની હોય કઈ.
પણ જેવું વર્તન કરે એવું હાલવું પડે પછી એમ. તારા તો પછી લખી જાય પાંચસો રૂપિયા કોઈ.
એટલે આ પાંચસો જે લખાઈ તો બધા જે આપણે લખાયું આગળ કોક વધે.
હા, પણ હવે તાર બાએ લખાય એવી રીતે યાર મારે લખાવવું પડે.
હવે તમે દસ રૂપિયા મેં તમે લખાય, તમે કેટલા લખાવાના મને?
હે, મેં મેં તમને દસ રૂપિયા લખાયા હોય તો તમે મને કેટલા લખાવવાના?
શું? હા મુદ્દા લખાય
હા, તો કોઈ વીસ ના લખાવા આવે તો કંકોત્રી ખોટા એવા ખર્ચા કરો એના કરતી ભલે બધે વીસ વાળી, બધે વીસ વાળી, આ હો હો વાળી બે વાળી ચાલ કરવાની તે કંકોત્રી.
તો પછી હા હું હાઈ મેં તાર કહું યાર, પણ એ કહેતા હતા કે મારે ત્રણ સંબંધી મોટા હે ને અહીંયા માટે કે એવો કે લખાવો એ ભારી કંકુ.
હા, એટલે આ સંબંધી બધા હરખા હમણાં વિરોધ થશે કે મારા બેટા મને કંકોત્રી આ આ ફોરી આલી છે પચાસ વાળી વીસ વાળી, અને તમે ઓલા હો વાળી આલશો દી નહીં કે મને ચમ હો વાળી આલી
પણ એ તો અહીંયા ચા ખબર પડવાની, એ ચા અહીંયા જોવા જવાના હે મગનજી. આપણે આ તો હવે બીજા બીજા ગામ માલવાના, એકા બીજા ગામ વાળા કે થોડા અહીંયા ભેગા થવાના હે, એ તો વિવમ ભેગા થવાના.
જાય તો ખરા.
કઈ કંકોત્રી લઈને તો નહીં આવવાના ને કઈ ભેગી તો પછી
હા રેડો ના હેડો, હા રેડો તાળી, હા રેડજો.
હેડો હટ. અલા હા મગના અહીંયા ચા જાય પડા, આ રસ્તો રહ્યો ને એમ તો પડે તું બાય કઈ લાવતો નહીં, નવું લાયા શું કરવાનું હે?
હા હા પણ હેડો ને રસ્તો તા.
અડાડી અડાડી મારા પગના બૂટના તળિયે પડ્યા ઘસી ગયા.
અલ્યા રાજ, અલ્યા રાજુજી ભડે શું કરો? ડોહો કંજુસી છે, કંજુસી અમને એમ નહીં આલે.
પણ તાર કહેવાય પડા યાર, એક તો કેટલાય અડાડે અડાડ કરો તમે તો યાર.
હા કંકુતર ને એ આપણે હેડ તો હાલવા જવા પડશે અમે.
હા હેડો તે મહારાજે તમે મેલા બીજે બાઇક લઈ લીધી ને પછી તું એકલો જાજી, હું તો નહીં આવું.
હા હેડો મહારાજ પેલો લે હેડો લપા કર્યા કર, મોરબી બેઠા એટલે એમને
પણ પડે મારે મેલો વાળો
મોરબી એમને મળે. આ મહારાજ વાળવા તો થોડું ખરખું. હા લેબડાનો કોર પડ્યો છે. હા બેહો તમે હેડો.
આમ હારી પજી લાગી પાછો કંકોત્રી કે આવે મહારાજને કહેજે કે મારા હટ નજીક કરે વિવાહ અને હારા ધૂમધામ થાય એવી આશા મગ હવે આમ.
હો રે હો. હા હવે મહારાજ તો ઘણું કેવું મારે ને કહું છું કે હારું બૈરું કોક હોશિયાર દરજી નકુલા ધતુ ધતુરાજીને જડે ને એવું બૈરું ના દડતો ને કામી વહન ધોરાવે ને હજવાઈ ઘટાવે.
હા હા હોવે બરોબર તે મગ આશા.
હે હા, અને કોક સંસ્કારી બૈરું જડે તો કોક માથા કૂટતો ને અહીંયા આખું ગામ કે હે ધતુરાજીને કે બૈરું વહણ ધોતો હોય, વહણ ધોરા બૈરું એને પાસે ધતુરાજી કર કો કોક આપણે મહેમાન આબરૂ શું રે એમ કેજો રે.
હા બરોબર હોય ના રે હો તમે
હા એટલે મહારાજના બે હાથ જોડીને કહું છું કે હારું બૈરું જડજી બસ
સારું જ છે, પણ થોડા એમ કે કે હટ થઈ જાય નક જોઈને તો હું આવ્યો વસલ બૈરું હે રેડી.
થઈ તો જાય છે ને કંકુતરી થપી છે અસલ. પણ હવે ચેવું બુદ્ધિવાળું છે ને ખબર, અડધું કોંડું શું કરવાનું?
નહીં તો હવે હું ચાઈ રહું હું
હા એટલે તેમ જ ને.
હવે કંકુતરું મેલતી તો આમ અગરબત્તી કરવાની નહીં કઈ, એમને હેડ્યા વાળા જો ને કંકુતરા મેલવા આયા નહીં.
હો એટલે અગરબત્તી પણ બાકસ તો છે નહીં, શું કરવાનું કે તમારી પાસે બાકસ ના?
એટલે પણ લાભ પડે ને તારે ફોડા, ખબર ના પડે કે કંકુતરું મહારાજે મેલવા જાય કે બાકસ લેતા જ આયા.
એટલે એ તો વાત બિહારી જ છે હો. એ તો કોઈ વાંધો નહીં, હોત ના આવશે કલાક છે.
સારું તેમ કરજો હેડો પછી લાગે નેસો પડી
હા ને સારું છે. હા હાલો જય મહારાજ.
દવન કે હવે શીખવાડવાનું ના હોય કઈ,
ઓછું ફાવે. હા રડો હવે ઓલા ધતુરાજીને યાદ આવે, ધતુરાજી વાટમાં જશે એ કાંક ખૂચે લાગે હમું કરતા હતા પણ આપણે નજર લાગશે હે,
અહીંયા ને હાલતું જવાનું હો. એ તો હેડો આપણે હવે જાશે એટલે તો ગોતી લેતા ત્યાં
અહીંયા તો આ દસ વાળી ચાલી છે કંકુતરી.
હું એમ કંદુસી હે નહીં હારું દહ વારી હાલ હેડો.
હવે અમે આઠા મારે આઠા બૈરાનું હેડે અહીંયા કશું ના આવે. બૈરાનું જે હેડે ને અહીંયા દસ રૂપિયા ટાળું વીસ રૂપિયા ના લાખ આવે તમને કહું એ.
તો બરોબર એ નહીં હાલ દે.
હે, એ તો તમે હવે આ આયા લાયા છે આ ને તો લખી દેવાનું.
નામ તો છે ને, નકર હું બોલ પેન લાયો હું પાછી એ તો લખાઈ દેશે.
સારું હેઠ હેડો. અને હવે તો બધે આપણે શું ખબર?
હેડો.
હા હા,
અને હું તો મગને શું કહું, બાઈક તું ના ભૂલતો હવે પડા.
બાઈક તમે રાજુજી તમારે કેવું પડે બાઈક મને નહીં હાલ.
પણ મારે પડા લાયક પણ એન જોડે હારું ફાટી ગયું કોણ હોય તે ખર્ચો આવે એમ.
હા ઠીક જેમ ને.
હેડ હેડ પડે મગના હેડ, મોડું થશે નગમાં
હે, હા ધતુરજી તો પણ દાડી તો હુચેલ જ ફરતા હોય છે.
હવે. પણ મારા બેટા અત્યારે લાગે જો ને
બૈરું છે ને મને મારતું છે, એકલા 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 ફરતા હોય.
એમ.
હોજાર જુઓ ને અરે એકલા જ ફરતા હોય, બીજું કોઈ હતું નહીં.
હા
કેટલા દાડા હુચેલ ફરવા પૂછી તમે હજુ ને ધોકલા
એ વાત સાચી જો ને.
અલ્યા આવો, આવો.
લા આયા ચમસો કોડો
હતુરાજી તો પણ હુચેલમાં ને હુચેલમાં જ મરી જવાના.
અલ્યા, હુચેલ ભરે આવો આવો
પણ પડો તમે તો હુચેલ હુચેલમાં મરી જવાના હો.
એટલે પણ મારા નવા ઢોકળામાં આવો રામ રામ.
આવો. શું હા કહો રાજુજી?
આ પણ સારું કોઠ્યું હો મારે બે દેશી દુકાન સારો
બે છે, એક નહીં બે છે, બે પૂરા
એમ.
પણ તમે તો ફોટો
આ આખું
ભરાઈ રહ્યા છે.
ચાર ના ભરેલા, બે મહિનાથી જ ભરેલા
ટોલું હમી થતું છે ને.
અરે એકલા ને એકલા ચાલી રહ્યા ભરવામાં.
હુચેલ. એમ વિવાહ આયા, વિવાહ આવે, વિવાહ કને પહોંચ્યા હોય.
હવે હાટ ઉતા કરો, હાટ ઉતા કરો મારા પડો વિવાહ આયા હે.
એમ પૂરા જોરે ના છે.
આ કંકુતરું હાલવા આયા.
અલ્યા મુહૂર્ત તારો તો કંકુરી જાજો.
ઓહો, તો કંકુતરી હાલવા આયા છો એમ ને?
હા તતુરાજી લો. અલા તતુરાજી નામ લખી દીધું રાજુ ભાઈ. હા તતુરાજી લખી દે.
ઉભા થોડુંક ઉકલે છે મને.
એટલે આ છે ને
રેડી
રેડી રેડી બરોબર.
રેડી રેડી અહીંયા આવી જાજો બરોબર.
ધતુરાજી
અને બીજું કહો શાંતિ છે ને?
ઓ આ હુચેલ ભરા છે.
હવે
હવે જુઓ, હુચેલ ભરા ટોપુ કરવાનો તો ટાઈમ નહીં.
હા
આ હુચેલ ભરી રહ્યા છે તો વળી ટોપુ કરવા આવે છે.
હા અલા ટોપુની જોઈનમાં આવજે બસ તમ તાર.
ભરલો ને ફોડો, આ તો રાતું રાત ના ઉપાડી લેવાય.
જોનમાં ને જોનમાં ફોડું કેજો મિત્ર, બે ધડકથી આવશે
ઓવે ઓ આના હાટ ઉચેર હટ ઉતા કરો ના હોય નરસ દસ એક હાથો આમ ભરાવા.
છોકરાને મેલ હતો.
તો તો મેલજુ ને,
સારું તો મેલ સાડો, રાતે ભરવાનું રાખો, રાતે નવરાશ છે અમે.
તો રાતે ભરી નાખો વરું,
હા રોડ જ હું આવી છે ને રાજુજી આવશે બરોબર.
સારું તો રાતે ભરલા.
બરોબર ને?
હારો
એ સારું તમે
રાતે રાતે ભરી નાખો.
હારું હો.
તાર તમારું કામ કરાવી દેશો હો.
સારું હારું, લો તો સફેદ દે એમ ને.
હવ સફાઈ થયો.
હોવે હોવે
હા હા, એ સારું કર્યું લો, અમારે સારું એ બેઠું
અને પાછી ભારમ ભારી કંકુતરી હે હો,
એમ ચલાવાળી. ઓહો
દોઢસો વાળી.
ઓહો, સારી છે મારી બેટી આમ તો અમને મોંઘી પડશે ને.
સારી હે ને? એ તો મોંઘી તો પડે, અમાર ના પડી.
એ તો હજાર રૂપિયા લખાવજો ને ચાલશે.
એમ સારું ના તો ઈ તો લખાઈ દીશે વાળા.
હા બરોબર તો
હા રોડો રાજુજી હેડજો મોડ થારો હેડો.
હા હા, સારું હો.
એ સારું લો તો ભલે, એ આવજો હો. એ હો હેડો મગનજી આગળ જાય.
અને આ આ આ ઈચ્છા તો તુરાજની ખબર કેટલા વાળી કંકુ પસા વાળી મેં આલી છે.
હમ.
હા
એ તો અહીંયા ના ખબર પડે ચા વાંચતા આવડે હે. હે તેમ જ ને એવી તલાઈ પાછા વળી કે ઉચિત ભરાવા આવજો.
બધા મગજ નો દઈ છે. સારું લગાડવું પડે
સારું તો લગાડવું પડે, એ વાત સાચી.
હેડ ને સુધી.
એટલે મગના પડે હરવે હરવે શું હેડે? મારે હજુ ક્યારે ગોપાલજીના તો જવાનું છે તારા હાહરિયમ.
મારા પગે દુખ્યા.
અને બાઇક નું કેજો પાછો, ને હું નહીં હાલી ફેર જવાનો ચાય.
એ ડોહાન તમે કહેજો, મારા બાન કહેજો ને કે હું આ મોર પીછા ધરતો કરું એમ કહેવાનું તમારે હો.
હવે અહીંયા તૈયારી કરાવવી પડશે. આ તો આપણે બરોબર હોય તો હું કઈ સગન દીને ચમ કે યાર મારે હવે હેડી હેડી તો પગના તળિયા તૂટી ગયો.
સારું થયું. ચો તૂટ્યો?
જોજે આ બૂટે ઘસી જાય ને હવે હોલ નહીં થવા તો તારે જ નહીં યાર.
એ તો તારા મોરબી હોડી થવાય. હજી તો તમારે બાકી છે મોરબી થયા ને, હજી તો ગાડી આવડી ખાવી પડશે.
એ તો હજુ કઈ તો જોઈ જશે તારની વાત તારે
હા, એ તમે મારા પડે ને એ બરોબર પડતા નહીં હોય છે મોરબી.
એ વાત સાચી, પણ તારું સારું થતું હતું ને એટલે યાર પડ્યો.
હોય એમ.
હોય સોળી બચારી ગરીબ છે.
સારું સારું તે વાંધો નહીં. સારું હેડો, તમે જો હવે અને હું હવે જઉં ખરી હો.
હો સારું જો.